નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જો તમારે ધોરણ 12 ગુજરાતી વિષયની સંપૂર્ણ નવનીતની પીડીએફ જો ફ્રીમાં જોઈતી હોય તો તમારે સૌપ્રથમ ગૂગલમાં આવીને સર્ચ કરવાનું છે વિઠ્ઠલ ખબર. આ રીતે વિદ્યાર્થી મિત્રો, તમારે વિઠ્ઠલ ખબર સર્ચ કરવાનું છે અને સૌપ્રથમ તમને જે વેબસાઇટ દેખાય તેના ઉપર સિમ્પલી ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, તમને અહીં થ્રી લાઇન દેખાય તેના ઉપર સિમ્પલી તમારે ક્લિક કરવાનું રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે થ્રી લાઇન ઉપર ક્લિક કર્યું, ત્યારબાદ તમને અહીં એજ્યુકેશનની જે કેટેગરી દેખાશે તેના ઉપર સિમ્પલી ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, થોડાક નીચે આવશો એટલે તમને અહીં Std 12 લખેલ દેખાશે, તેના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. તો અહીં આપણે Std 12 ઉપર ક્લિક કર્યું એટલે તમે જોઈ શકો છો, ધોરણ 9ની જે પણ વિષયની હાલ નવનીત ઉપલબ્ધ છે તે તમને અહીંથી મળી જશે. તો સોરી વિદ્યાર્થી મિત્રો, આપણે આઈએમપી ક્વેશ્ચન્સ ઉપર ક્લિક કરી દીધું છે. તો અહીં ધોરણ 12 આર્ટ્સની દરેક જે પણ નવનીત ઉપલબ્ધ છે તે તમને અહીં જોવા મળી જશે. તો અત્યારે આપણે ગુજરાતી વિષયની નવનીત જોઈએ છે, તો આપણે ગુજરાતી નવનીત ઉપર ક્લિક કરવાનું છે. તો અહીં આપણે તેના ઉપર ક્લિક કર્યું તો તમે અહીં જોઈ શકો છો, ધોરણ 12 ગુજરાતીની નવનીત ફ્રી. તો કઈ રીતે મળશે? તો તમે થોડાક અહીં નીચે આવશો એટલે તમને અહીં ગુજરાતી વિષયની સંપૂર્ણ નવનીત જોવા મળશે. તો વિદ્યાર્થી મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે ધોરણ 12 ગુજરાતી વિષયની સંપૂર્ણ નવનીત ઉપલબ્ધ થઈ ગઈ છે. અહીં તમે જોઈ શકો છો, પીડીએફ આવી ગઈ છે, જે તમે બહુ જ સારી રીતે જોઈ શકો છો અને આ પીડીએફની ક્વોલિટી પણ બહુ જ સારી છે. તો તમે આ પીડીએફની ક્વોલિટી જોઈ શકો છો અને તમારે સ્વાધ્યાય સોલ્યુશન લખવું હોય તો પણ તમે અહીંથી લખી શકો છો અને જો તમારે આઈએમપી પ્રશ્નોની તૈયારી કરવી હોય તો પણ તમે તૈયારી કરી શકો છો. તમે આમ પીડીએફને ઝૂમ પણ કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, I hope તમને આ વિડીયો ખૂબ જ પસંદ આવ્યો હશે. તમારા દરેક દરેક મિત્રોને શેર કરો, જેમની પાસે નવનીત ન હોય તે પણ આ નવનીતનો લાભ ઉઠાવી શકાય અને ઘણા વિદ્યાર્થીઓને આ લાભ મળે તેવો. એટલા માટે વિદ્યાર્થી મિત્રો, તમારે દરેક ફ્રેન્ડ્સને આ વિડીયોની જરૂરથી લિંક મોકલો.